નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. વડોદરામાં 13 માર્ચે હોળીની રાત્રે અકસ્માત સર્જી 8 લોકોને અડફેટે લેનાર રક્ષિત ચોરસિયાએ ગાંજાનું સેવન કર્યું હોવાનો ઘટસ્ફોટ થયો છે. રક્ષિત ચોરસિયાએ 8 લોકોને અડફેટે લેતા એક મહિલાનું દુઃખદ મોત થયું હતું. જે તે સમયે પોલીસે બ્લડ સેમ્પલ લઈ એફએસએલમાં તપાસ માટે મોકલ્યા હતા, જેનો રિપોર્ટ આવતા પોલીસે rakshit chaurasia, પ્રાંશુ ચૌહાણ અને સુરેશ ભરવાડ સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા મુક્તાનંદ સર્કલ પાસે 13 માર્ચ 2025ની રાત્રે નશામાં ચૂર કાર ચાલકે 8 લોકોને અડફેટે લઈ ફૂટબોલની જેમ ફંગોળ્યા હતા, જેમાં હેમાલીબેન પટેલ નામની મહિલાનું ઘટના સ્થળે કરુણ મોત થયું હતું, જ્યારે તેમના પતિ પૂરવ પટેલને ગંભીર ઈજા થઈ હતી. આ ઘટનામાં એક બાળક, બાળકી સહિત કુલ 7ને ઈજા થઈ હતી. અકસ્માત બાદ આ અંગે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે આરોપી કાર ચાલક રક્ષિત રવીશ ચોરસિયા રહે વારાણસી, ઉત્તર પ્રદેશની ધરપકડ કરી સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કર્યો હતો. ડીસીપી પન્ના મોમાએ જણાવ્યું હતું કે કારેલીબાગ વિસ્તારમાં થયેલા અકસ્માત બાદ આરોપી rakshit chaurasia, પ્રાંશુ ચૌહાણ અને સુરેશ ભરવાડના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા હતા. તેમના બ્લડ સેમ્પલને એફએસએલમાં મોકલવામાં આવ્યા હતા. એફએસએલના રિપોર્ટ મુજબ રક્ષિત, પ્રાંશુ અને સુરેશના બ્લડ સેમ્પલમાં ગાંજાની હાજરી હતી, જેથી કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ત્રણેય સામે એનડીપીસી એક્ટની કલમ 27 એ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં ત્રણેયને આરોપી દર્શાવાયા છે અને પ્રાંશુ ચૌહાણની અટકાયત કરવામાં આવી છે અને હાલમાં આરોપી પ્રાંશુ ચૌહાણની પૂછપરછ ચાલુ છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે આરોપીઓ ગાંજો ક્યાંથી લાવ્યા તેની તપાસ ચાલુ છે. સુરેશ ભરવાડને પકડવા માટે ટીમો બનાવીને તેની શોધખોળ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત રક્ષિત સામે થયેલી મુખ્ય ફરિયાદમાં નશો કરીને વાહન ચલાવવા બદલ કલમ 185નો ઉમેરો પણ કરવામાં આવશે. વોક્સવેગન કંપનીનો સંપૂર્ણ રિપોર્ટ પોલીસ પાસે હજુ આવ્યો નથી. કારની સ્પીડ અંગે એફએસએલ રિપોર્ટ બાદ જ માહિતી બહાર આવશે. તમામ ફોરેન્સિક પુરાવા, વૈજ્ઞાનિક પુરાવા અને સાક્ષીઓના નિવેદન બાદ ચાર્જશીટ દાખલ કરવામાં આવશે. આ ઘટનામાં વોક્સવેગન કંપનીના પુણે સ્થિત પ્લાન્ટના 3 સેફ્ટી ઓફિસર વડોદરા આવ્યા હતા અને કારનો ડેટા લઈ ગયા હતા. આ ડેટા જર્મની ખાતે મોકલવામાં આવ્યો હતો. અકસ્માત સમયે કારનું ડોંગલ પ્રાંશુના મોબાઈલની MYVW application સાથે કનેક્ટ હતું, જેથી પોલીસે તેનો પણ રિપોર્ટ મેળવી લીધો હોવાનું જણાવાયું છે, જેમાં કારની સ્પીડ લગભગ 130થી વધારે હોવાનું સામે આવ્યું છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.